હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં તો જો આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. તમને બધાને એમ થતું છે કે અમે હાલી ક્યાં જઈએ છીએ? ક્યાં જઈએ છીએ? વાડીએ જઈએ છીએ. કેમ? એટલે આજે તો અમે નીંદવા આવ્યા છીએ વાડીએ, કારણ કે ખડ થઈ ગયું છે ને એટલે શીંગમાં ને કપામાં વહી જાય. અમે ક્યાંય હાલીને તો બીજા જતા નથી, વાડીએ જઈએ છીએ કાં તો. ને વાડીનો વ્યૂ તો કાંક આવો છે. તે ટીટોડી બોલે છે. અમે કઈ ટીટોડી પસંદ ખાય નહીં જઈ. આ થોડી ટીટોડી માથે બોલે છે એટલે, કારણ કે અહીંથી હાલીને જઈએ છીએ ને એટલે એને એમ થાય કે અમારા બધા અડવા આવ્યા. તો અમે તો વાડીએ જઈએ છીએ. મારું અડધે લગીને મેં આવ્યા હતા ને અડધે લગીને તો મારીને આવ્યા છીએ. અને અમે તો વાડીએ ખૂબ આવી ગયા છીએ. આ તો અમારી વાડી છે. આપણી નથી, જાંબુડો છે ઈ. ટાકોની દેખાય અમારી જ છે આપણી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. મિત્રો, અમે વાડીએ પોગી ગયા છે ને અમારી વાડીએ જશે જાંબુડા. તમારે બધાને જાંબુડા ખાવા ને તો અમારી વાડીએ આવી શકો છો. કેટલા બધા સમજો ગઈ છે, દેખાતા ન હોય. આપણે માથે ચડશું બપોરે. બપોરે જઈ જશે કાંઈ, આપણે 10 વાગે ચડશું. નાસ્તો કરવા જઈને ત્યારે નહીં રોજ જોઈ ગયા જાને. ત્યારે તે જો મિત્રો, અમે તો છે ને સિંગ નીંદવા આવી ગયા છીએ. સિંગ નીંદવાની છે ને કપાઈ નીંદવાનો જ છે. અને ધોળીને મારી મમ્મી બે તો નીંદવા મળ્યા કામી.
હા, ઝોન ખોટ થઈ ગયું છે, શું કરું?
કેટલું બધું થઈ ગયું છે ગાઈજ. આ નીંદાઈ ગઈ છે ને આ સિંગ વાવી છે ને કપા વાવ્યો છે કામી. હા. તમને બધાને એમ થતું છે કે હું આ ઝાડ ઉપર ક્યાં ચડી ગઈ, જામડા ઉપર ચડી ગઈ છું. આ એટલા બધા જાંબુડા આવ્યા છે. નકરત 50 કા બુવા, આખી ડાળું પાકી છે. આ બાજાની તો શું છે જો તો. અને મારા રૂપા હોતક ચડે છે કા બુવા?
હા હો. જાંબુડા ખાવા એમે વાડી આવજો.
જામુડા ખાવા તો આવી આવજે એમ ને?
મફતમાં આવો.
મફતમાં એમ? હું મફતમાં જ હોય ને, આપણે ઘરના થાય છે. અને અમારા કુકી ફૂઈ ને જીગુ ફૂઈ જામુડા ખાવી ને તો આવજો. કુકી ફૂઈ ને જીગુ ફૂઈ બહુ પાચા છે, કારણ કે મારા બે ફૂઈ બહુ ભાવે. બેન છ ફૂઈ છે પણ એ બે બેન બહુ ભાવે, નકરા જ પાચા છે. તો ખાવા હોય ને તો આવી જજે. તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહેજો. તો મિત્રો, અમે વાડેથી ઘરે વ્યા છીએ. અત્યારે તો ન કહેવાય, કારણ કે અમે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ તૈયાર ફટક થઈ ગયા છીએ. આપણે તૈયાર કાંઈ આમ નાહી લીધું છે, પણ
ક્યાં તૈયાર થઈ? રોય નથી ના ના જ ને.
તે વાડીએ નતા ગયા એટલે નથી ના, અત્યારે તો નહીં ને આવી.
વાડીએ નહોતા જેટલા નથી ને.
વાડીએ ગઈ હતી એટલે. અને તો શેતી તો જો બેઠી બેઠી જામડા ખાઈશ. કા શેતી,
હા હો, હાલો બધાને ગામડા.
કેવા છે?
ખાટા મીઠા.
ખાટા મીઠા. હાલે તારા ખાવા કૂતરી.
વડીના છે ઘરના?
વાડીના છે.
મને જ દે.
તાર ન ખવાય તો હું
મને આવવાનો ભાવ પણ મને લંઘાઈ કે લાવવાની જરી કેવા ભાવ જાવા.
આમ જોવા જો કેવા છે આપણે આમ
બસ નથી દેખાડવા ગાઈસ ને.
જો આવા કાંક જામુડા છે.
બોલ મંગાડી.
તો આજ કઈ નહીં ને, મેન બુબાઈ ઉતાર્યા હતા.
તો હું સડી હતી.
આ જો કૂતરા જેવી બે ખાય છે. હડ હડ હડ
જો આવા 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 હોય ને તો મજા આવે.
મજા આવે, મજા આવે.
હડ કૂતરા હડ.
તું હેડ ને. તમારે બધાને જાંબુડા ખાવા હોય ને તો ગોપીને વાડીએ નો આવતા એમ.
આવજો.
હા, આવજો જો.
આવજો, મોકલાવજો મારા વાલા.
એટલે હવે બંધ કરીને કૃષ્ણા.
બંધ ક્યાં? અને બહુ ભાવે.
બહુ ભાવે.
અને આજ છે ને આપણે ધર્મેશભાઈ ને સંગીતાબેન નો બ્લોગ જોયો હતો ને, તો સંગીતાબેન એમ કહેતા હતા કે કોની કોની ઘરે કે વાડીએ કે જાંબુડા થાય છે કે નહીં કહી દેજો, તો અમે ઘરે આવશું જાંબુડા ખાવા. તો અમારે ઘરે છે ને જાંબુડા થાય છે, તો તમારે એટલે મારી ઘરે જ ન કહેવાય, ગોપીને ઘરે થાય છે. એટલે તમે આ બ્લોગ જોતા હોય ને તો કહેજો હા અમે આવશું. તો તમારે બધું જાંબુડા ખાવા હોય ને તો છે ને ગોપીના વાડીએ વહી આવજો ને ઘરે વહી આવજો, બે ઠેકાણે જાંબુડો છે.
હા, કોમેન્ટ કરી દેજો હોતક પાછા આજ નહીં.
હા.
તો સંગીતાબેન, તમારે અમારા વાલે જામડા ખાવાય ને તો આવજો તમે ધર્મેશભાઈ બે નહીં. કૃષ્ણા, કેમ દાંત કાઢશો?
કાંઈ.
આજ આપણે બ્લોગ જોયો તો નહીં, તેમાં કહેતા હતા સંગીતાબેન.
કેમ ન આવ્યો?
હા, તનું શું લેવા આવી તું?
એન મામાને ઘર જાય છે એટલે તૈયાર.
આંબલા જવાનું છે.
આમલાથી બ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરી દેજો.
હા, આંબલાથી કોણ કોણ જોવે છે બ્લોગ એ પણ કોમેન્ટ કરી દેજો.
હે ગોપી, ગોપી, આપણે બ્લોગ ઉતારીશું, આપણે કરતા બીજા હારું હારું બોલતા શીખ. મીતો, શેતી, ધોળી.
આ દીદી, આ દીદી, આય તનુ.
હા, મારા મમ્મી કોકને હાથ પાડે છે. હું જોશો એમ?
તમારું સબસ્ક્રાઇબ તાર મામાને ઘેર બધાને આમ કરતી આવજો.
એમ કોને જામડા જોશો?
આ ઓલા શિવા દાદા છોકરા છોડે મને ના નથી આવડતું રાહુલભાઈ.
આ દીદીને.
જેને જેને જાંબુડા ખાવાની એ આવજો મારી વાડે. તો કન્ટિન્યુ બ્લોગમાં જાય
બન્યા રહેજો.
દાદા ઘંટી વિવસ કા દાદા?
હા, જાંબુડા ખાવા હોય તો આવજો, ગાંહડી મોઢે ઉતરે છે.
નકરાત પૈસા કા દાદા?
હા, જીગુને કહેજો ખાવા હોય તો જીગુ બે આવે ગઢડાથી.
હા.
હા, ગમે એને ખાવા ગાંહડી બાંધી લ્યો.
હા.
ડાળું કાપીને લઈ જાઓ.
નકરાત પૈસા છે.
નકરા જ પાક્યા હેઠા પડે, જો કેટલા ખર્યા.
આજ તો વાડે લાવ્યા કા દાદા?
હા, જાંબુડા ડાળે ડાળે, ઓહો જાંબુડા.
અને મારા બા તો બેઠા છે કા બા? મજામાં ને? જય માતાજી, જય જાનભાઈ માં.
જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે જવો સાંજનો સમય થઈ ગયો છે અને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી નાખ્યું છે અને બધા બેસી ગયા છે કામી તું.
હા, હાલો બધા સુવા.
અને મારા પપ્પા અને મારા મમ્મી ને રેખાબાની. વાહ રેખાબા વાહ, બોલો બોલો. અને માહોલ તો જુઓ કાક આવો છે ઘરનો. ભણવા આવે અમારે હારે છઠ્ઠામાં આવી ગયા નહીં? કેવી મજા આવે છે.
છટાપટી અમારા રૂમમાં બોલે.
ઠેક.
બેન્ચ વાળી રૂમમાં.
તમારી બેન થઈ ગઈ નહીં?
મારે.
અને મેં સાંભળ્યું તું બાપા છે ને અમારી નિહાળે ને અમારા નિહાળે જ રહેવાનું.
એટલે તો બાપા પૈસા લઈ આવ્યો.
વાહ, આપણે હવે કાલ કમાણી કરી આવી.
શેની કમાણી?
તે કેટલા દીધા પણ બાને દીધા કેટલા તે?
720.
જોયું તો 300 રૂપિયા એમને નહીં આવે ને.
720 નહીં, 700 જ દીધા.
720 દીધા.
720.
એક ચોકલેટ ચોકલેટ ચોકલેટ.
એક 500 નોટ લાવો, હું ગલામાં નાખી દઉં એક.
દીધી હતી કેમ એટલા?
પીસા બેન.
મેં પછી દીધા હતા. આ આમાં.
તું દુકાન મૂકી આવી કે?
તું દુકાન વેચાવી કપડામાં લઈ ગઈશ.
ગીસામાં શેનું છે?
અને આપણે છે ને આ ગોપીની લુગડા જોવા આવવાના મમ્મી.
તારા?
હા, મેં કીધું આવજો એમ. અને આ ગોપીને ઘરે ગઈ હતી ને ગોપીએ જાંબુડા દીધા છે મમ્મી.
સારું ને ખાઓ.
અને કાલે એને વાડિયા ખાવા જવાનું કીધું છે. કાલે આમ શુક્રવાર છે તો મારા બપોર રજા છે તો જઈશું.
તો કાલ.
કાલ તો કાણે જવાનું.
કાલ કાણે જે નક્કી નથી જવાનું હોય કે ન જવાનું હોય.
કાલ બપોર પછી સોપડા લેવા જવાનું છે જી.
હા.
હાલે.
લાવ તો મમ્મી લબર.
તો હવે આપણે ફરીને પાછા
વાળું ટાણે મળ્યા.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય
મંડિયા રહી ગયું.
અત્યારે તો જો જમવા બેસવાની તૈયારી કરી રહ્યા છીએ અને આપણે છાશ લેવા જવાની છે, તો આપણે હવે છાશ લેવા જઈએ. ઘર અમારું સી હવે ફ્રીજ. અને હવે આપણે છાશ લઈ જાવી. અને અહીંયા જો બધા જમવા બેસી ગયા છે. આ બધા જો જમવા બેસી ગયા છે. કા?
હા, આયો બતાય આનું શાક ખાવા.
શેનું છે આ?
બટેટા.
આમ પણ રોટલે અડે છે, તારે એકલા નથી ખાવાના, બધાને ખાવાના. અને મારા ભાણા પીરસે છે કા મમ્મી? અને આવું બધું તમારે ખાવું હોય તો વહી આવજો કા મમ્મી? તો હવે ફરીને જ પાછા જમીને જ મળશું, તો ત્યાં સુધી કન્ટિન્યુ લગમાં બધાય
બનિયા લેજો.
ત્યારે તો જો ધાબા પર આવ્યા છે ને જમી કાઢીને પણ નવરા થઈ ગયા હતા. અને આજે છે ને ગોપીની વાડે ગયા હતા ને, તો એનો બ્લોગ આજ તમે જોઈ લીધો હશે જો કે કા. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ચલે, જય માતાજી, જય જાનભાઈ માં.
તો બાય બાય.